ટ્રાફિકોનો ભંગ કરનાર કોઈ સામાન્ય નાગરિક હોય અને તે ટ્રાફિકોના નિયમોનો ભંગ કરતા ઝડપાય તો તેને ત્રણ દિવસની રોજગારી જમા કરાવી દેવી પડતી હોય છે. આટલો મોંઘો દાટ આપણો ટ્રાફિકોના નિયમોનો દંડ હોય છે. પરંતુ આ જો ટ્રાફિકોના નિયમો તોડવામાં કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા પકડાય તો તેમાં વચ્ચેનો રસ્તો કરવામાં આવે છે. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા, તસવીર બોલે છેના વિશેષ અહેવાલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ રાજકોટની તો ત્યાં ટ્રાફિક ડ્રાઈવ ચાલતી હતી. નિયમોનો ભંગ કરનાર વ્યક્તિઓ ઉપર દંડની કાર્યવાહી કરવામાં આવતી હતી, પરંતુ આ દંડની કાર્યવાહી કરતા હતા ત્યાં એક ઉચ્ચ અધિકારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર જોવા મળ્યા હતા. આ મોંઘી દાટ ગાર્ડ કારની અંદર નંબર પ્લેટ ન હતી, તદુપરાંત કાળા કાચ પણ હતા. આ અધિકારી ટ્રાફિક અધિકારીઓએ જોતા તેની ઉપર કાર્યવાહી કરવાનું શરૂ કર્યું હતું. ત્યાં તો ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ અધિકારીઓએ ભલામણના ફોન શરૂ કરી દીધા હતા. શું છે સમગ્ર મામલો, આવો જોઈએ આગળ વિડીયોમાં.
હોય અમને ભલામણ કરી કે વરસાદના દિવસો છે, શનિ રવિનો સમય છે, તો જો જે કાંઈ પણ આમાં જોગવાઈ થઈ શકતી હોય તો એ માટે કદાચ જો થઈ શકે તો અમને સારું પડે. ત્યારબાદ શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી પણ આવ્યા અને એમણે પણ ડીસીપી એમણે એસીપી રબારી સાહેબ સાથે વાત કરી અને મેં ડીસીપી પૂજા યાદવ સાથે વાત કરી કે આ બાબતે શું થઈ શકે. પોલીસે જે કામગીરી કરી છે, પોલીસની કામગીરી ખૂબ સરાહનીય છે. રાજકોટનો એકમાત્ર પ્રશ્ન એ ટ્રાફિકનો પ્રશ્ન છે અને એ સંદર્ભે પોલીસે જે કાંઈ પણ કામગીરી કરી છે એ કામગીરી સંદર્ભે મારે ડીસીપી પૂજા યાદવ સાથે વાત થઈ હતી કે આજે બે કાર ડિટેન થઈ છે એમાં શું થઈ શકે. એ લોકોએ બંને કારનો આરટીઓનો મેમો આ તે જે તે કાર ચાલક હતા એમને અમારા કાર્યકર્તાને આપેલો હતો. તે આ બાબતે આરટીઓના મેમો બાબતે પણ અમારે વાત થઈ તો આરટીઓ ઓફિસ ગઈકાલે શુક્રવારે સાંજે સાડા છનો કાર્યક્રમ હતો એટલે આરટીઓની ઓફિસ છે એ બંધ થઈ ગઈ હતી અને ત્યારબાદ એમણે એવું જ કીધું, પૂજા યાદવે પણ કાર ચાલકને એ જ રીતે સમજાવ્યું કે આપ આરટીઓએ જઈ અને આ મેમોમાં જે દંડની રકમ છે એ દંડની રકમ આપ ભરી આપશો તો આપની કાર છે એ તરત જ છૂટી થઈ જશે. પરંતુ સાડા છ થઈ ગયા હોવાથી આરટીઓની ઓફિસ બંધ થઈ ગઈ હતી. એટલે ત્યારબાદ અમે પૂજા યાદવ જે ડીસીપી છે એમની સાથે ફરીથી પરામર્શ કરી અને એમને કીધું કે આમાં કોઈ પણ ન્યાય વિરુદ્ધનું કાર્ય કરવાનું નથી, કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી. જે કાંઈ પણ કાયદાકીય જોગવાઈ હોય એ બાબતે તમે અમને માર્ગદર્શન આપો કે જેથી કરીને અમે કાર્યકર્તાને એ રીતે સમજાવી શકીએ. આથી એમણે જ અમને માર્ગદર્શન આપ્યું કે આમાં બે જોગવાઈ હોય છે કે એક તો આરટીઓએ જઈ અને દંડની રકમ ભરી દે એટલે તરત જ એમની કાર ત્યારે ને ત્યારે જ છૂટી થઈ જાય, અને બીજી જોગવાઈ એવી હોય છે કે એમની ઓરિજિનલ આરસી બુક, ગાડીની ઓરિજિનલ આરસી બુક એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવે અને પછી જ્યારે એ આરટીઓ ઓફિસ જઈ અને દંડની રકમ છે એ ભરે અને એ ભર્યા બાદ એ પહોંચ અમને બતાવે એટલે અમે ગાડીની ઓરિજિનલ આરસી બુક અમે એમને પરત આપીએ. ત્યાં સુધી ગાડીની ઓરિજિનલ આરસી બુક છે એ અમારા કબજામાં રહે છે. આ કાયદાકીય જોગવાઈ છે. કોઈ નિયમ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું નથી, કોઈ નિયમનો પણ ઉલાળ્યો કરવામાં આવ્યો નથી, પરંતુ જે કાંઈ પણ અમને પોલીસ વિભાગ દ્વારા માર્ગદર્શન મળ્યું એ માર્ગદર્શન અનુસાર સંપૂર્ણ ન્યાયિક તપાસ અને કરવામાં આવી છે. બંને કાર્યકર્તાઓને સમજાવી દેવામાં આવ્યા છે. બંને કાર્યકર્તાઓ જે કાંઈ પણ પોલીસ દ્વારા દંડની રકમ છે એ પણ ભરી દેશે. અત્યારે એમની ઓરિજિનલ આરસી બુક પણ પોલીસના કબજા હેઠળ છે અને ત્યારે જ પોલીસ એમને પાછી આપશે જ્યારે એ સંપૂર્ણ દંડની રકમ ભરી આપશે.